જય માતાજી મિત્રો, પેલું તો ખાસ એ કે વાઘુભાઈનો ફોટો મારી માની શોગન જબ્બર સિમ્બોલ લગાવેલો છે. જય શ્રી કૃષ્ણ, રામ રામ વાઘુજી. ફોન તો કર્યો છે પણ આવશી તો. શર્મિષ્ઠા Recording Studio વડનગર. વાહ વાઘુજી વાહ, જીવનમાં બહુ પ્રગતિ કરો એવી તખુબાની દુઆ છે. તો જય માતાજી મિત્રો, હું છું takhabha comedy કલાકાર અને આપણા takhabha vlog ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે મુલાકાત કરવાની છે વાઘુભાઈના સ્ટુડિયાની. એટલે વાઘુભાઈએ નવો રેકોર્ડિંગ સ્ટુડિયો બનાવ્યો છે. Recording studio Sharmishtha recording studio વડનગરમાં બનાવેલો છે. એમની આપણે મુલાકાત લેવાની છે. તે અંદર દેવરાજભાઈ સાબલિયા છે, એમના ભાઈ વાઘુભાઈના નાના ભાઈ છે. તો આપણને થોડી મોજ કરાવશે. આપણે હું તમને એક લઈ જોઈ થોડો ડાન્સ કરીશું. તો એના માટે બ્લોગમાં બન્યા રહો એવું સ્વાગત છે તમારું. અને જેવો સપોર્ટ કર્યો છે આ ચેનલમાં એવો મને સપોર્ટ કરો, થોડી સપોર્ટની વધારે જરૂર છે. તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણે અત્યારે આવી ગયો છું વડનગરમાં. તો દેવરાજભાઈ તુલસી પાર્કમાં સ્ટુડિયો બનાવ્યો છે વાઘુજીને, તો આપણે એમની મુલાકાત લેશું. બાઇક તો આવડતું નહીં મારી માની શોગન, પણ લઈને આવ્યો છું. કેમ કે અહીંથી વડનગરથી 10 કિલોમીટર મારું ગોમ છે. તે સ્ટેશન ઘણું ઊભો રહ્યો પણ કોઈને બિહારે નહીં. પછી વળી બાઇક લઈને પાછો આવ્યો. તો બન્યા રહો. તો હા મિત્રો, ખાસ એવા મારા જીગરી જાન ભાઈબંધ મારા વાઘુજી, એટલે મારા ખાસ મિત્ર છે. જહુમા ટાઈગર એમની ચેનલ છે, એમાં હું કામ કરું છું. અત્યારે સરપંચવાળા ભાગ અત્યારે ટ્રેન્ડિંગ ભાગ ચાલે છે એમાં. તો આપણે વાઘુભાઈને હું ફોન કર્યો છે કે વાઘુજી આપણે કેટલા છે સ્ટુડિયો પર હું આવ્યો છું. તે કે તખાતું કલાક રોકાય એક હું આવું છું. તો વાઘુજી આવશે તો આપણે એમના હંગાતે થોડી મોજ મસ્તી અને મનોરંજન થોડું કરીશું. તો ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જઈએ સ્ટુડિયો. તો મિત્રો આપણા બાઇક હેડી છે અને આપણા વાઘુજીના સ્ટુડિયો ઉપર જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહો એવું સ્વાગત છે. આજે વિસનગરવાળો ખેરાલુવાળો રસ્તો છે અને હમણાં તુલસી પાર્ક સોસાયટી છે, એ પણ આપણે જવાનું છે. બાઇક થોડું થોડું આવડે છે પણ આ ચલાવી લઈએ. તો મોજ મજા કરીશું, મનોરંજન કરીશું. સ્ટુડિયો પર આપણે આવી ગયા છીએ. હવે આ બાઇક ઊભું રાખું એટલી જ વાર. જય માતાજી મિત્રો, પેલું તો ખાસ એ કે વાઘુભાઈનો ફોટો મારી માની શોગન જબ્બર સિમ્બોલ લગાવેલો છે. જય શ્રી કૃષ્ણ, રામ રામ વાઘુજી. ફોન તો કર્યો છે પણ આવશી તો. શર્મિષ્ઠા Recording Studio વડનગર. વાહ વાઘુજી વાહ, જીવનમાં બહુ પ્રગતિ કરો એવી તખુબાની દુઆ છે. તો બાયરું ખોલે અને અંદર તમે આવો, મોજ મજા કરીએ. દેવરાજભાઈ સાબલિયા અંદર જ છે, બ્લોગમાં બન્યા રહો.
હા, તો હું છે દેવરાજભાઈ, શાંતિ કા?
અરે આવો ટકાબા, શાંતિ.
આવો શાંતિ. બોલો મહેમાન, શાંતિ કા?
શાંતિ.
હા, બોલો.
અચાનક ભૂલા પડાઈ ગયા.
અચાનક તે આ બ્લોગની ચેનલ છે આપણે તખોભા બ્લોગ ચેનલ છે, એમાં આપણે થોડું મોજ મસ્તી કરાવવાની છે તમારે.
હા, એવું કશું લ્યો તમે તમે ગો કે દે.
હા, એ ના મને ગાતા ઓછું આવડે, તમારે ગાવાનું, હું થોડો ડાન્સ કરી લઉં.
એક તો ગો યાર.
ના મને યાર ના ભાવ, ના એ કઈ ના ભાવ, હું ગીતો ગાતો જ નહીં યાર.
ના ના, એક ગો લ્યો. ગો કે લ્યો.
ના તમે ગો યાર, હું ખરો ને હું ડાન્સ કરું,
એક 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 ના એક એક તમારે
એક ગઈ લો, એક.
એક કઈ મને નહીં આવડતું.
આવે તો પેલું જો કે હાલજો ભાઈ.
અને હું છે મારા હારા દર્શક મિત્રો જોઈ રહ્યા છે એટલે પ્રેમનો ગીતો ના ગવાય પાહો, પણ મને આવડતો નહીં.
પણ એવો જો ગાવા તા ભજન તો ગો યાર.
ના તમે ગો અને હું નાચી લઉં થોડું.
Hello
તો આપણા મિત્રો, આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ દેવરાજભાઈ સાબલિયા વાઘુજીના નાના ભાઈ છે. આ રેકોર્ડિંગ સ્ટુડિયો બનાવેલો છે એમને વાઘુજીભાઈ બંને ભાઈઓએ. તો
બોલજો.
hello હેલો
ચાલુ કરીશું અમે. શાંતિ જાળવો થોડી, ગાતા તો આવડતું નથી.
hello hello હેલો.
Devrajbhai ગાશી ચાલુ કરે છે. તો મિત્રો, આપણા દેવરાજભાઈ સાબલિયા રમેનના કિંગ છે, એવા બેતાજ બાદશાહ છે. રમેનનો કોઈ પણ પ્રોગ્રામ આપણે કરી આપવામાં આવશે દેવરાજભાઈ સાબલિયા. અને બજેટ થોડું સમજીને કરાવ્યું તો હું ચિંતા નહીં કરવાની, પણ ઓર્ડર ખાલી સંપર્ક કરજો. તો આ સેટ કરું છે અમે તારે બધું અવાજ બવાજ બધું કમ્પ્લીટ કર્યું છે. પછી આપણે થોડું નાચી લઈએ, થોડા એ ગોય, થોડું બે લીટીઓ હું ગઉં, મોજ મસ્તી કરીએ. તો મિત્રો, આપણે અંદરનું બેકગ્રાઉન્ડ બતાવીશું, સ્ટુડિયાની અંદર કેવું છે ગાવાનું, કોઈકણ બધું સંગીત પુરાવાનું અને પાછળ અંદર ગાવાનું. તો આપણે અંદર હું બતાવું તમને.
લાઈટ કરજો તકા બધું બતા.
લાઈટ કરવી પડશે, કોઈ વાંધો ના.
ઓવર ન કર અંધારું બતા.
અરે અરે, આ તો ઈસકઈએ તો વાગે એવું નહીં પાવું, રૂ જેવું સારી તું.
હો, એટલે જ ના વાજુ ભાઈ.
હા હા,
હો હો
આ તો વળાકી પર કરંટ આવા. હા હા હા. તો જોઈ લો મિત્રો, આપણે આટલા રહીને ગાવાનું, ઓય રહીને ગાવાનું, અવાજ સીધો તોકણ જાય અને ઓયકણ રેકોર્ડિંગ થાય, ઓયકણ થાય બધું રેકોર્ડિંગ, એટલે બહારનો કોઈ અવાજ ના આવે, બહારનું વખાઈ જાય એટલે અવાજ ના આવે આ બધું. તો કેટલું મસ્તી બનાવ્યું છે અંદર, સ્ટુડિયો પણ મસ્તી બનાવેલો છે વાઘુજીએ, અને રેકોર્ડિંગ કરવા માટે બહુ સરસ આયોજન છે અને સરસ બધું ક્લિયર છે. તો મિત્રો, અને આપણે આગળ બધું હાલ ચાલે જ છે, તો પછી થોડી મોજ મસ્તી કરીએ. અને આ અત્યારે ગાવાનું, અત્યારે હા ચાલુ કરી દીધું છે દેવરાજભાઈએ, કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે. તો આપણે બહાર જઈએ.
અરે બોધી મોટી હતી લાખની, મારી બોધી મોટી હતી લાખની,
વાહ વાહ. તો મિત્રો ચલો બહાર જઈએ, મોજ કરીએ.
ખુલી મોટી રે ખબર પડી થઈ ગઈ તો કાકની.
કેટલું મસ્તી છે અંદર, નજારો પણ મસ્તી છે બધું. રેકોર્ડિંગ અંદર જો આ બાયનું બંધ થઈ જાય એટલે કમ્પ્લીટ આમ એક ચીરી જેટલો અવાજ પણ હોય કે ના આવે. સમકા આપણે ગઈએ ને એ જ ખાલી બહાર સંભળાય, સમકા પછી રેકોર્ડિંગમાં મજા ઓછી આવે, એટલે એ માટે આ બધું સ્ટુડિયો વાળાને બધી ખબર જ હોય. તો આપણે બહાર જઈએ, હા, ચાલુ થયું.
તકાબા, લો તમે પકડો માઈક.
બોલો. હા, ના, માઇક તમારે પકડવાનું, હું થોડું નાચોય.
બોધી મોટી હતી લાગણી, મારી બોધી મોટી હતી લાગણી. ફૂલે મોટી રે ખબર પડી નહીં ગયે તો કાકણી. ફૂલે મોટી રે ખબર પડી નહીં ગયે તો કાકણી. હે મહેમાન કરતી જતો અરે ઓટો, મહેમાન કરતી જતો ભાઈબંધ અરે ઓટો. ઘરની દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો, ઘરની દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો. એ કાળજા કકરી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો, કાળજા કકરી ઉઠ્યા જોઈ દિવાલ માથે ફોટો. હું જોતો તો ફોટો એ ભરીને આય લોટો, હું જોતો તો ફોટો એ ભરીને આય લોટો. એ જેણી જેણી વારે છે દાલડિયો, મદડી મદડી વારે છે દાલડિયો. એ માર ગાઓ મારી માતાનો હાલડિયો, માર ગાઓ મારી માતાનો હાલડિયો. એ જેણી જેણી વાજે ભઈ મદડી વાજે, જેણી વાજે તખાબા મદડી વાજે. હૈયાના હેઠે વાજે છે દાલડિયો, હૈયાના હેઠે વાજે છે દાલડિયો. એ માર ગાઓ મારી માતાનો હાલડિયો, એ માર ગાઓ મારી જહોનો હાલડિયો. કે પછી તૂટેલા દિલના રાપ લાગશે, તૂટેલા દિલના રાપ લાગશે. એ પાપી તન પાપ લાગશે, એ પાપી તન પાપ લાગશે. એ આ તખાબાના દિલની તન આય લાગશે, તખાબાના દિલની તન આય લાગશે. મારી જમોતાનું સપનું પૂરું કરશે, એ કરશે. મારી જમોતાનું સપનું પૂરું તારો લાખો પગાર. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ નાલે તો લોન કે નાલે તો વેજવા, ઘેર બેઠા આલવા આવશે મારી રે જઉવા. એ તારા ઘણા જોન રાજી રાજી તાસે તાસે. એ તારા ઘણા જોન રાજી રાજી તાસે, તારું જગમાં તાસે નો. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ પછી વડનગરની બસ આવો કાલી કાલી આઈ. વડનગરની બસ આવો કાલી કાલી આઈ. હવે ના દેખોણા બાળે બાળે હોતી આયો. હવે ના દેખોણા બાળે બાળે હોતી આયો. એ પછી બોલે તળવઈ બંકો તમણા એસી એસી તેડવાને આવશે. બોલે તળવઈ બંકો તમણા એસી એસી તેડવાને આવશે. પછી મલાવની ચોકડીએ જોવું આટલી, મલાવની ચોકડીએ જોશું આટલી. એ પછી માતા માતા માનનો ભલે તા ગોમતા, માનનો ભલે તા ગોમતા. એ પછી તીર્થ કે દાતરાય દાદા, પછી તીર્થ કે દાતરાય દાદા, માનનો ભલે તા ગોમતા, માનનો ભલે તા ગોમતા.
ખબર ના લો હવે બે થોડું થોડું હાલ.
ના, હું તો નહીં ગાતો.
ના ના, હાલો.
હું ગાતો મને ના આવડે.
ગાવ હોય.
એ સતગુરુ તમે મારા તારણહાર
મને ભજને નહીં આવડતું.
થોડો થોડો ખાલે બે સોંગ.
રે.
અલે ગોકન.
ના ના, મને નહીં આવડતું.
અલે બધા કીધું ગો ગો ગો.
પણ કયું ગયું?
આ બધા પ્રેક્ષકો કીધું ગો ગો.
પણ કયું ગયું?
બેવફાનું ગાઓ યાર.
ગમે તે ગીત ગો.
યાદ આ ભાઈ.
પકડો માઇક તો પકડો યાર, યાદ આવે એટલે ગાજો.
તો મિત્રો, આપણે આવડતું તો નહીં પણ તોય પણ ગાવું પડશે. પણ થોડું મોઘો મોમેરો થોડું ગઈ નાખું, બે લીટીઓ આવડી એવી ગઈ નાખું છું. તો દેવરાજભાઈ, તાર ઢોલ ગોઠવા તા નેડો.
દેશી ટોકું.
હવે જે ગોઠવા મોઘો મોમેરો પણ ગોઠવા. હેલો.
મો મેરો દોસો કર્યો મો ગોરે મો ગોરે મો મેરો મારા પિયા મો મોલાયા રે મો ગોરે મો મેરો મારા બાપુજી મો મોલાયા રે મો ગોરે મો મેરો મારા પિયા મો મોલાયા રે. હે લોસો કર્યો.
પછી મોરે મોમેરો મારા સગો મોલાયા રે મોરે મોમેરો મારા સગો મોલાયા રે લા લા મોગો મોમેરો.
દેવરાજભાઈ, તમે તો મોજ કરી દીધી હો.
મોજ કરી.
હા, મજા આવી ગઈ મને તો. પહેલી વાર સ્ટુડિયોમાં આવ્યો પણ આમ મજા આવી ગઈ. એસી બેસી લગાવી દો, આમ ઠંડુ વેમ લાગ્યું હારું, બીજું કોઈ નહીં. એ જ પૈસા વસૂલ છું. આમાં આવીએ ને એસી ના જ પૈસા વસૂલ છું.
વાત સાચી તમારી.
હા, આમાં લગી રે પરસેવો ભરાવો નહીં મને તો જોજો, ના આવ્યા વગર આવ્યો તો પરસેવો ના લાગ્યું, ઠંડુ વેમ લાગે છે. તો મિત્રો, આપણા વાઘુજીનો સ્ટુડિયો છે. દેવરાજભાઈ એમના ભાઈ છે, વાઘુજીના ને એના ભાઈ છે. તો રેકોર્ડિંગ કરવા આપણા વાઘુભાઈ સ્ટુડિયો પર આવજો. સસ્તા એટલે સસ્તા બજેટ એટલે થોડું બજેટ તો લેશી પણ થોડું વ્યાજબી કરી આલશી. મુલાકાત લેજો, વડનગર તોરણીયા વલ્લ, તુલસી પાર્ક સોસાયટી. કોન્ટેક આપણો કરજો તો બધું કરી આલશી. તો મિત્રો, આપણે એક વાત તો ભૂલી જ ગયા. પહેલાં નામ લીધું હતું વાઘુજીનું, પણ દેવરાજભાઈ, વાઘુજી કેટલા રહેતા?
vaghubha શૂટિંગમાં સી યાર.
પણ બધું પટી ગયું ને, વાઘુજી આયા ને હું ફોન કર્યો તો નહીં.
કરે તો પણ એનું શૂટિંગ પડે તાણ આવશો વાગ્યા.
એવું છે, 100 વાગે આવશે. તો મિત્રો, આપણે આજ તો કોઈ મેળ આવવા નહીં. વાઘુજી 100 વાગે આવશે, હજી વાગે છે 3 વાગે છે, એટલે હજી 2-3 કલાક તો હાથ આવ્યો ના આવતા, તો હજી યાર હું શું બેહીરું આટલા. પણ આપણે બીજા વિડીયોમાં આપણે એમને વાઘુજીને બતાવીશું. તો બ્લોગમાં બન્યા રહો. સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, રામ રામ.